વિજયભાઈ.
બોલો.
કેમ છે?
શાંતિ.
આપણી ગાડી જરાક બંધ પડી ગઈ છે, જરાક જોઈ ને. દિવાળી નજીક આવી ગઈ છે અને તમારે વેકેશનમાં તાત્કાલિક જો ક્યાંય ફરવા જવાનું થાય અને ગાડી જો બંધ પડી ગઈ હોય તો માર્કેટ બજાર કરતા 50% ભાવમાં ભાઈ મને ગાડી ઈમાનદારીથી 100% ખાતરીપૂર્વક રિપેર કરી દીધી, તાત્કાલિક અર્જન્ટ કરી દેશે. ભાઈનું કામકાજ બહુ સુપર છે, બરોબર? તો આપણી પાસે આ જોડાઈ ગયા છે વિજયભાઈ, આ ગેરેજ વાળા ભાઈ. આપણી ગાડીનું કામકાજ કીધું, જોઈજો ભાઈ. વિજયભાઈ, તમે જરાક ગાડી તમે રિપેર કરી, તમે જરાક વાત કરો તો.
तो विजय, मैं विजय चौहान, ચૌહાણ મોટર ગેરેજ में आप सभी का स्वागत करता हूँ। તો અત્યારે બદલતા સમય પ્રમાણે ડિજિટલ દુનિયામાં અત્યારે કે સોશિયલ મીડિયાનો સમય છે. તમારી ગાડીમાં કેવું કામ થશે, કેવું નહીં, તો અમે તમારી ગાડીને સંપૂર્ણ વિડીયો સહિત, તમે કદાચ અહીં ન આવી શકો તો અમે તમારી રીલ બનાવીને તમને મોકલી આપશું અને 100% વિશ્વાસુ કામ કરીશું.
તો દિવાળી ઉપર વેકેશનમાં તમારે અર્જન્ટ તાત્કાલિક કામ કરાવવું હોય તો આ સ્ક્રીન ઉપર નંબર છે, ફોન કરીને એકવાર
6351662210.
વિડીયો શેર કરો અને પહોંચી જાજો.